ગાઈસ, ડોગર ફરી ઉગી છે. આ નીચે પૂરો પડે એટલે ઉગી. હવે સાંજે વિડીયો બનાવીએ આપણે, ટાઈમ નતો મળ્યો એટલે. તો હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. સાંજે વિડીયો બનાવીએ આપણે, ટાઈમ નતો મળ્યો એટલે. શું છે, મહેશ એમના પૂરા ભેગા કરે ને તે ડોગર ઉગી એમ કે એવા એમને તો પીલી રીત નહીં. આપણે કાકાનું તો આગળ હતું ને હોગલું, એવું લાઈન અમને પીલ નાખ્યું. અને ખેતરમાં તો આજે વરસાદ તો પડ્યો, વરસાદ બંધ જ નહીં થયો. બંધ થાય ને હજુ તો અમુક ખાંચા લોકોની ડોગર પડી રહી છે બધાની. તો આમ બહુ તાર થોડુંક એવું થયું, ઉઘાડું કાઢ્યું. હવે પેલું શું થયું હતું અગલી કરી એમાં? ચો હે બધા જ ખરા, આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ ખેડૂતની એવી. મહેશ એમનો બાકી રહી ગયું તો ભેગું કરી નાખ્યું. આ અહીંયા બધું એવું જ હતું તાણા, પણ એમને એ ભેગું કરી નાખ્યું. ઉપર લાઈન ઉઘાડું કાઢે તો પીલ નાખશે, કાલે પીલ નાખશે. ભેનું ભેનું એટલે તો નહીં દેવું થાય કાલે જલ્દી, એવું નહીં હરશે નહીં ડોગર. ગાઈસ, ડોગર ફરી ઉગી છે. આ નીચે પૂરો પડે એટલે ઉગી. તો આ નીચે તમારે એવું નથી હોય ભાઈ, નીચે નહીં થયું ના, નીચે જે નીચેના પૂરા છે ને એમને એવું જ થયું છે, એ ઉગી જ જશે. આપણે આજે જઈએ ગામમાં ફરવા. હો ને, જો વ્યૂ જો ને આવે ખાલી.
એટલે તો કહું ખેર ફટાફટ
ફોટા પાડવા હેલો તો આજે ફોટા પાડવા તમે નાઇન વન ફેસ થઈને આવે ફેટા પાડી બુરુ. હવે આપણે અહીંયા ઘેઉ ઘઉં નાખવાના તો છે, પણ આ પૂરા આપણે પહેલાં તો આગળ થપ્પી મારવાના. હવે ટાઈમ મળશે તો આપણે આવીશું થપ્પી મારવા, ના જોઈએ એમ શું થાય. વાહ સાહેબ, સાંજનો કેવું તો સાંજે સૂર્યાસ્ત સમય ખાલી જોત ખરું, થોડુંક એવું થઈ ગયું એટલે ફરતેનો વ્યૂ તો જો, એટલું બધું ઉઘાડું થઈ ગયું ને, બહુ ઉઘાડું થઈ ગયું ફરતે. મહેશ તો હવે હમણાં પેલા આપણે ઠેર લાગી અહીં પૂરા એવું કર્યું હતું, પણ એમણે તો લઈ જાય, તો લઈ જઈને પી નાખી, પીલી નાખ્યું એમ, ડોગર પીલી નાખી. હા, અરે સૂર્યાસ્ત સરખો દેખાતો નહીં હરખા, સૂર્યાસ્ત થાય પણ સરખું દેખાતું નહીં. ઘેર જઈએ અત્યારે તો, હોજે જઈએ કંઈક ખાવા માટે, જોઈએ જવાય તો જઈશું ખાવા માટે, નકર પછી વિચારીએ શું કરીએ નહીં.
ટીવી જોવું હજાર ચમનું બાબા હરત ભારતમાં. સામાન તો ચાલુ બાપા સવારના સો સમાચાર.